વિભુ, આજે સવારથી જ ધુમ્મસની ચાદર વિવિધ શહેરોમાં જોવા મળી, ખાસ કરીને અમદાવાદમાં પણ આપણે જોયું વિઝિબિલિટી ઘટી ગઈ છે. હાલ આગાહીની જો વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર સહિત બીજા કયા કયા વિસ્તારોમાં હજુ નવેમ્બરમાં વરસાદની સ્થિતિ રહેશે?
પંકજ, અત્યારે જે ડિપ્રેશન હતું અરબી સમુદ્રમાં તે નબળું પડી ગયું છે, પરંતુ તેમ છતાં પણ આગામી 3 દિવસ છે વરસાદી માહોલ યથાવત જોવા મળશે. જો કે વરસાદની તીવ્રતા ઘટી જશે, પરંતુ સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે. પરંતુ જો અરબી સમુદ્રની જે સિસ્ટમ છે નબળી પડવા છતાં પણ અરબી સમુદ્ર તરફથી જે ભેજ આવી રહ્યો છે અને તેના કારણે વહેલી સવારે અમદાવાદ સહિત અનેક શહેરોમાં ધુમ્મસભર્યું વાતાવરણ છે તે જોવા મળ્યું હતું. વિઝિબિલિટી છે તે ઘટી ગઈ હતી, પરંતુ ધુમ્મસભર્યા વાતાવરણ સાથે પણ સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ શહેરમાં પણ આપણે દ્રશ્યો બતાવવા માંગી કે વહેલી સવારથી જે રીતે વાતાવરણ બની રહ્યું છે, અત્યારે પણ ચોમાસા જેવો માહોલ હોય છે તે જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો આજે પણ છે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યા છે, એટલે કે અમદાવાદ શહેરમાં પણ આજે સામાન્ય વરસાદની શક્યતાઓ છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થશે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝના કારણે પણ ભારે પવન ફૂંકાઈ શકે છે. પરંતુ જે રીતે અત્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે તે હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે 18 નવેમ્બર બાદ પણ ફરી એક વખત છે વાદળછાયું વાતાવરણ બની શકે છે, છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડી શકે છે, કારણ કે 18 નવેમ્બરે ફરી એક સિસ્ટમ છે તે ડેવલપ થશે અને તેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર અસર થશે. જોકે આ માવઠાના મારને કારણે ખૂબ જ મોટું નુકસાન છે તે ખેડૂતોને જોવા મળી રહ્યું છે.
જી વિભુ, આભાર માહિતી આપવા માટે. તો અમદાવાદમાં પણ વહેલી સવારથી જ વાતાવરણમાં ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું અને વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળ્યો. અરબી સમુદ્રમાં ડિપ્રેશન નબળું પડ્યું છે, પરંતુ વરસાદી માહોલ આજે યથાવત રહેશે. અમદાવાદમાં ખાસ અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન બન્યું છે એ નબળું પડ્યું છે, છતાંય વાતાવરણ, ગુજરાતનું જે વાતાવરણ છે તેની અસર જોવા મળી રહી છે. હજુ 3 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. ધુમ્મસભર્યા વાતાવરણમાં હવામાં ભેજ હોવાનો પણ અહેસાસ થયો. માવઠાના મારથી ખેડૂતો પરેશાન છે, તો બીજી તરફ બેવડી ઋતુથી જનતા પણ પરેશાન છે.
સમગ્ર રાજ્યની અંદર કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદમાં પણ વાતાવરણ પર અસર જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર વહેલી સવારનો આ ટાઈમ છે અને જે વિઝિબિલિટી છે તે વિઝિબિલિટી ખૂબ જ ડાઉન જોવા મળી રહી છે. જોઈ શકો છો આપ જે હાઈવે ઉપરના દ્રશ્યો છે, દૂર સુધી માત્ર ને માત્ર ધુમ્મસ જ જોવા મળી રહી છે. પરિણામે વાહન ચાલકો છે તેઓએ વાહન ચલાવવામાં ક્યાંક ને ક્યાંક તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારે પણ વાહનોની લાઇટો ચાલુ રાખવી પડી છે. જોઈ શકો છો આપ દ્રશ્યની અંદર લગભગ 7:45, 8 વાગ્યાનો સમય થઈ ગયો છે, તેમ છતાં જે વિઝિબિલિટી છે તે કેટલી ડાઉન છે. આ બિલ્ડિંગ છે તે બિલ્ડિંગનો ટોચ ઉપરનો જે ભાગ છે તે ભાગ જોવામાં પણ ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે. એટલે સ્પષ્ટપણે અંદાજ લગાવી શકાય છે કે રોડ ઉપરની જે વિઝિબિલિટી છે તે કેટલી હોઈ શકે છે. વાહન ચાલકો છે તેમણે વાહન ચલાવવામાં પણ ભારે તકલીફ પડી રહી છે, કારણ કે જે સ્પષ્ટપણે આગળનું જે દ્રશ્ય છે તે જોઈ શકાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદની અસર વાતાવરણ પર પડી હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
હવે બોટાદ શહેરથી પણ આવી તસવીરો આવી રહી છે. બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર ધુમ્મસભર્યું વાતાવરણ છે. શહેરના પાળિયાદ રોડ, ભાવનગર રોડ પર ધુમ્મસની ચાદર છે. ગઢડા રોડ, સાળંગપુર રોડ સહિત આસપાસના વિસ્તારોમાં અસર જોવા મળી. વિઝિબિલિટી ઘટતા રોડ પર વાહન ચાલકોને હાલાકી પડી. લાઇટો ચાલુ રાખીને વાહનોને ધીમી ગતિએ ચલાવવા ચાલકો મજબૂર બન્યા. બોટાદ શહેર અને ગ્રામીણ પંથકમાં ધુમ્મસનું સામ્રાજ્ય છવાયેલું છે. વહેલી સવારથી જ બોટાદ શહેર અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં ધુમ્મસની ચાદર જોવા મળી હતી અને વાહન ચાલકોને લાઇટ ચાલુ કરીને વાહન હંકારવાની ફરજ પડી હતી. તો રાજ્યના અનેક શહેરોમાં વહેલી સવારે ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું છે. અમદાવાદ બાદ બોટાદમાં પણ આવી જ સ્થિતિ જોવા મળી છે. વિઝિબિલિટીમાં ઘટાડો જોવા મળ્યો અને બોટાદમાં તો ઝીરો વિઝિબિલિટી જોવા મળી હતી. પાળિયાદ રોડ, ભાવનગર રોડ પર ધુમ્મસની ચાદર છવાયેલી છે. તો બોટાદ જિલ્લામાં તમે તસવીરોમાં જોઈ શકો છો કે એક તરફ વરસાદી માહોલ છે તો બીજી તરફ ધુમ્મસની ચાદર છવાયેલી છે. વરસાદને પગલે ખેડૂત હેરાન છે તો બીજી તરફ સામાન્ય જનતા વિઝિબિલિટીથી. જૂનાગઢના ભવનાથમાં વરસાદી માહોલ છે. ગિરનાર અને ભવનાથમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ગિરનાર પર્વત પર જવા શ્રદ્ધાળુઓની ભીડ પણ જોવા મળી. પરિક્રમા રદ થતા શ્રદ્ધાળુઓનો ગિરનાર તરફ ધસારો જોવા મળી રહ્યો છે. તો જૂનાગઢમાં ભવનાથથી તસવીરો આવી રહી છે. ભવનાથમાં વરસાદી માહોલ છે. ગિરનાર અને ભવનાથમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. ગિરનાર પર્વત પર જવા માટે શ્રદ્ધાળુઓની ભીડ. પરિક્રમા રદ થવાથી શ્રદ્ધાળુઓનો ગિરનાર તરફ ધસારો વધ્યો છે. તો આ તરફ બોટાદના બરવાડાથી તસવીરો આવી રહી છે. બરવાડા શહેર અને તાલુકામાં વરસાદના અહેવાલ આવી રહ્યા છે. કુંડળ, ટિંબલા, ખાંભડા, રોજીદ સહિતના વિસ્તારોમાં સવારથી જ વરસાદ શરૂ થયો. સતત પાંચમા દિવસે વરસાદનો કહેર જોવા મળ્યો છે. બોટાદથી આ તસવીરો તમે જોઈ શકો છો. માવઠાને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદના બરવાડાથી આ દ્રશ્યો આવી રહ્યા છે. મોડી રાતથી શરૂ થયેલો વરસાદ સવાર સુધી પડ્યો.
અને હવે ખેડાથી પણ તસવીરો આવી રહી છે. ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો. વહેલી સવારથી જ વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. 2 કલાકમાં 3 ઇંચથી વધુ કમોસમી વરસાદ ખેડામાં પડ્યો. ખેડા જિલ્લાના માતરના ગામડાઓમાં ભારે વરસાદ પડ્યો છે. માતરના ભલાડા, પરિયેજ, સાયલા, વસઈ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. ખેતરમાં ડાંગરનો ઊભો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. ભારે વરસાદ પડતા ઊભી ડાંગરને પણ વ્યાપક નુકસાનની શક્યતા છે. ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ પડતા હવામાન વિભાગની જે આગાહી છે તે પ્રમાણે જ અહીંયા ધોધમાર વરસાદ નોંધાયો છે અને વહેલી સવારથી જ અહીંયા વરસાદ પડી રહ્યો છે. સવારે 4 વાગ્યાથી ખેડા જિલ્લામાં વરસાદ શરૂ થયો છે અને જે હજુ સુધી અવિરત ચાલુ છે અને સવારના 2 કલાકમાં જ 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો. ખેડાના માતરના ગામડાઓમાં ધોધમાર વરસાદ પડ્યો. માતરના ભલાડા, પરિયેજ, સાયલા, વસઈ સહિતના જે ગામો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો. વધુ માહિતી મેળવીએ, ખેડાથી સંવાદદાતા ઉમંગ મારી સાથે જોડાયા છે. ઉમંગ, ખેડામાં હાલ વરસાદની શું સ્થિતિ છે, કયા કયા પાકોને નુકસાન છે અને સૌથી વધારે નુકસાન કયા વિસ્તારમાં?
બિલકુલ ચોક્કસથી પંકજ, જે પ્રકારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે છેલ્લા 4 દિવસથી કમોસમી માવઠાનો માર ખેડા જિલ્લાના ખેડૂતોને મારી રહ્યો છે. આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ પડતો, જો કે અબી હાલ જસ્ટ 10 મિનિટ પહેલા જ અત્યારે સૂર્યોદયના દર્શન થયા છે. અઠવાડિયા પછી સૂર્યનો ઉદય થયો છે. કહી શકાય કે આજે વહેલી સવારે 4 વાગ્યાથી જે વરસાદ ચાલુ થયો હતો પંકજ, 2 કલાકની અંદર 3 ઇંચથી વધુ વરસાદ ધોધમાર પડ્યો હતો. ખેતરોની દશા દ્રશ્ય બધા જે તમે જોઈ શકો છો, ખેતરોમાં પણ જળબંબાકારની સ્થિતિ. તો બીજી બાજુ મહત્વની વાત કરવામાં આવે તો ડાંગરનો જે પાક છે પંકજ, એ પાકની અંદર તમે જોઈ શકો છો અત્યારે કે જે પાણી છે તે ફરી વળ્યું છે. સમગ્ર પાક જે ડાંગર છે સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. એક આશા બંધાયેલી હતી ખેડૂતોને, કારણ કે જે પ્રકારે કાપેલી પાક ડાંગર નુકસાન થતું હતું જે પ્રકારનો વરસાદ, પરંતુ વધુ વરસાદ પડવાના કારણે હવે પછી જે ખેતરમાં ઊભો પાક હતો તે તમામ પાક અત્યારે પડી ગયો છે અને આ પાકની ઉપર પાણી ફરી વળ્યું છે અને તેના કારણે હવે આ ડાંગર છે તે હવે ખેડૂતના હાથમાં આવવા નથી. માત્ર આની અંદર હવે ખેડૂતે આ ડાંગરને કાઢવા માટે વધારાનો ખર્ચ કરવો પડશે. સૌથી મહત્વની વાત કરવામાં આવે પંકજ, તો ખેડા જિલ્લામાં 6 લાખ હેક્ટરથી વધુ ડાંગરનું વાવેતર થતું હોય છે અને આ વાવેતરની અંદર માત્ર 50,000 હેક્ટરમાં ડાંગરનો કાપ કરીને ડાંગર બહાર લવણી કરવામાં આવી હતી. બાકીની તમામ પાક છે તે ખેતરમાં હતો. ખેડૂતોને એક આશા બંધાયેલી હતી કે કમોસમી માવઠું આવ્યું છે, પરંતુ આ જે ડાંગરનો પાક છે તે ઊભો પાક છે તેને નુકસાન નહીં જાય, પરંતુ અવિરત પડી રહેલા વરસાદના કારણે આ સંપૂર્ણ પાક અત્યારે નિષ્ફળ ગયો છે. દ્રશ્યો બધા જે પણ તમે જોઈ શકો છો, આ તમામ પાક છે તે અત્યારે પડી ગયો છે. અંદર કહી શકાય કે અંદર પગ ડૂબી જાય એટલું ખેતરોમાં પાણી થઈ ગયું છે અને આ પાણી હોવાના કારણે હવે ખેડૂતના મોંમાં આવેલો કોરિયો છીનવાઈ ગયો છે. મહત્વની વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં અન્ય પાકોની વાત કરવામાં આવે તો કપાસ, મગફળી જેવા પાકો પર આગળ કરવામાં આવતા હોય છે. કપડવંજ તાલુકાના જે ગામડાઓ છે ત્યાં આગળ કપાસનો પાક, મગફળીનો પાક થતો હોય છે, તે પણ અત્યારે પાણીમાં નિષ્ફળ ગયો છે. બીજી બાજુ અત્યારે તમાકુની વાવેતરનો સમય છે, તો ખેડૂતોએ જે તમાકુનું વાવેતર કર્યું હતું તેની પર પણ પાણી વરસાદ આવવાના કારણે તે પણ ક્યાંક ને ક્યાંક ધોવાયો છે. કહી શકાય પંકજ કે આ વખતેનો જે કમોસમી માવઠું છે તે ખેડૂતોને કમર તોડી નાખી છે, કારણ કે કહી શકાય કે 4 મહિના જેટલી મહેનત કરી ખેડૂતે ડાંગરનો પાક તૈયાર કરતો હોય છે. સૌથી મહત્વની બીજી વાત કરું તો ખેડા અને આણંદ જિલ્લો એટલે કે ચરોતર પ્રદેશ મુખ્યત્વે પશુપાલક પર નિર્ભર હોય છે અને આ જે ડાંગર છે તેનું જે ઘાસ છે તે પશુઓને આખું વર્ષ દરમિયાન ખવડાવવા માટે સૂકા ઘાસ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ આ સંપૂર્ણ ઘાસ છે તે પણ નિષ્ફળ ગયું છે અને ખેડૂતોની કમર અત્યારે તૂટી રહી છે.
જી
કહી શકાય ચોક્કસથી કે જે પ્રકારે પશુપાલકો છે તે પોતે હવે ઘાસ પશુઓ માટે ક્યાંથી લાવે તેવા અનેક પ્રશ્નો અત્યારે ઉદ્ભવી રહ્યા છે.
જી.
મહત્વની બીજી વાત કરવામાં આવે તો સરકાર દ્વારા સર્વે હાથ ધરવામાં આવે છે, પરંતુ પશુ જે ખેડૂતો છે તે કહી રહ્યા છે કે સર્વે કરી માત્ર 4 કે 5 હજાર રૂપિયા સહાય આપવામાં આવશે, પરંતુ અમારો જે ઘાસચારો છે, અમારી જે ડાંગર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે, અમારો જે ખર્ચો 25,000 તેનું વળતર.